નમસ્કાર, Voice India TV માં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર.
પ્રધાનમંત્રી મોદીજીના વ્યક્તિત્વ અને સિદ્ધિઓનું ચિત્ર પ્રદર્શન યોજાયું છે. સુરતના આર્ટ ગેલેરી સાયન્સ સેન્ટર ખાતે દેશના પ્રધાનમંત્રી મોદીજીના અલગ અલગ ચિત્રોનું પ્રદર્શન યોજાયું છે. જળમંત્રી શ્રી સી આર પાટીલ દ્વારા આ ચિત્ર પ્રદર્શનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આર્ટ ગેલેરી સાયન્સ સેન્ટર ખાતે 2 દિવસના ચિત્ર પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જીવનના અનેક પ્રસંગોના ચિત્રોનું પ્રદર્શન યોજાયું છે. જળમંત્રી સી આર પાટીલના હસ્તે ઉદ્ઘાટન કરી ચિત્ર પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન પ્રસંગે ભાજપના દિગ્ગજ નેતાઓ, ધારાસભ્ય સહિત ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કેમેરામેન તુલસીરામ સાથે રશ્મિ રાણા, Voice India TV.
ચાલો સાહેબ, પ્રદર્શન હતું, શું કહેશો?
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે જે સેવાકીય પખવાડું ઉજવવાનું ભારતીય જનતા પાર્ટી દ્વારા નક્કી કરવામાં આવે છે, તેના એક ભાગરૂપ આજે સુરત મહાનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા નરેન્દ્રભાઈ મોદી સાહેબની જીવનની અને જીવન દરમિયાનના કાર્યોની વિવિધ સિદ્ધિઓનું એક ચિત્ર પ્રદર્શન અહીં કરવામાં આવ્યું હતું. આપ જોઈ શકો છો કે એમાં સાહેબના એક જીવનના એકે એક પ્રસંગો આવરી લેવામાં આવ્યા છે અને ખૂબ આબેહૂબ, ખૂબ સુંદર ચિત્રાવલીનું પ્રદર્શન અહીં પ્રજા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે.
સાહેબ, કેટલા ચિત્ર છે અને કેટલા દિવસ ચાલશે?
એ લગભગ 3-4 દિવસ સુધી ચાલશે અને ચિત્રોની સંખ્યાનો મને આઈડિયા નથી.